મહિલાઓ માટે તંદુરસ્તી અને સુંદરતાનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કેમ કે તે તેમના શારીરિક અને માનસિક કલ્યાણને વધુ સારી રીતે મજબૂત બનાવી શકે છે. આજના વિડીયોમાં અમે એવી 45 ઉપાયની વાત કરવાના છીએ જે ખાસ મહિલાઓ માટે જ બનાવવામાં આવ્યા છે. આ ઉપાયો આપણા જીવનને વધુ આરોગ્યમય અને તંદુરસ્ત બનાવવામાં મદદ કરશે. ચાલો જાણીએ આવા અમૂલ્ય ઉપાયો વિશે જે તમારું સ્વાસ્થ્ય, સુંદરતા અને જીવનશૈલીમાં સકારાત્મક ફેરફાર લાવશે. 1. રોજના 15થી 20 મિનિટ યોગ કરો. 2. ગર્ભાશયના સ્વાસ્થ્ય માટે આયુર્વેદિક ઉપચાર લો. 3. હોર્મોનલ સંતુલન માટે ફ્લેક્સ સીડ, અલસીનું સેવન કરો. 4. માસિક તકલીફ માટે ગરમ પાણી સાથે મેથીનો પાવડર લો. 5. મેનોપોઝ દરમિયાન ગરમ પીણાઓથી દૂર રહો. 6. આયર્નયુક્ત ખાદ્યપદાર્થો જેમ કે પાલક અને દાળ દૈનિક આહારમાં સામેલ કરો. 7. માસિક દરમિયાન વધારે પાણી પીવું. 8. ત્વચા માટે તુલસી અને હળદરનો પેક વાપરો. 9. સુંદર વાળ માટે આંબળા અને શિખાકાઈનું તેલ વાપરો. 10. ચહેરાના ચમક માટે નારિયેળનું તેલ અને વ્હીટજેમ તેલ મિક્સ કરો. 11. મેનોપોઝની લક્ષણો માટે સોયાબીન અને ફિટોસ્ટ્રોજન ફૂડનો સમાવેશ કરો. 12. અનિદ્રા માટે ચુહારા અને દૂધનું સેવન કરો. 13. માનસિક તણાવ ઘટાડવા માટે આદુની ચા પીવો. 14. સગર્ભાવસ્થા માટે ફોલિક એસિડયુક્ત ખોરાક ખાવો. 15. બાથમાં ચંદન પાવડર અને દૂધ મિક્સ કરો. 16. ડિટોક્સ માટે લીંબુ પાણી અને હની પીવો. 17. સગર્ભાવસ્થામાં જીરું અને ગોળ પીરસેલા પાણીનો ઉપયોગ કરો. 18. ચામડી માટે લાવિંદર ઓઇલ વાપરો. 19. રોજ સવારે ગોલ્ડન મિલ્ક, હળદર અને દૂધ પીવો. 20. વજન ઘટાડવા માટે મૂંગફળીનું સેવન કરો. 21. સ્કિન હાઇડ્રેશન માટે એલોવેરા જેલ વાપરો. 22. માસિક તકલીફોમાં મસાજ માટે આલમંડ ઓઇલ વાપરો. 23. નખને મજબૂત કરવા માટે આયુર્વેદિક તેલ વાપરો. 24. હાડકાં માટે કેલ્શિયમ યુક્ત આહાર લો. 25. ખાવાની આદતોમાં લીલા શાકભાજીનો સમાવેશ કરો. 26. આરામ માટે ચમેલી ચા પીવો. 27. તણાવમાંથી મુક્તિ માટે મેડિટેશન કરો. 28. માસિકના દુખાવાથી રાહત મેળવવા હિંગનું સેવન કરો. 29. વજન ઘટાડવા માટે લીંબુ પાણી અને મીઠું પીવો. 30. ચરબી ઘટાડવા માટે જીરાનું પાણી રોજ સવારે પીવો. 31. સ્કિન ટોનિંગ માટે ખીરા અને દહીંનો પેક લગાવો.
32. ચહેરાની કળતર દૂર કરવા માટે દહીં અને બેસનની પેસ્ટ બનાવો. 33. વજન ઘટાડવા માટે સવારે કઠોળ ખાવો. 34. દિવસભરમાં સ્મૂધી પીવો. 35. માસિક સ્રાવમાં અડચણ માટે ટમેટાનું રસ લો. 36. કટકા માટે ટહુકું પાણીથી ચહેરો ધોવો. 37. માસિક ક્રેમ્પ માટે હળદર અને ગોળનું સેવન કરો. 38. રાતના આરામ માટે મુગદા અને દાળનું સેવન કરો. 39. સ્તનપાન માટે મેથીના પત્તા ખાઓ. 40. ડેટોક્સ કરવા માટે લીંબુ અને મીઠું પચાડી પીવો. 41. આરોગ્ય માટે કોથમીરનું રસ પીવો. 42. સગર્ભાવસ્થા દરમિયાન ખજૂરનું સેવન કરો. 43. ચહેરાના ગોળાશ માટે દહીં અને લીંબુ વાપરો. 44. માસિક દરમિયાન ગરમ પાણીની થેલીથી પેઢા પર મસાજ કરો. 45. હાડકાં માટે તુલસીની પત્તીઓનો ઉકાળો પીવો. આ 45 ઉપાયોને તમારા રોજિંદા જીવનમાં અપનાવો અને તમારું આરોગ્ય તેમજ સુંદરતા બંનેનું સારું સંભાળ રાખો. સન્માન અને તંદુરસ્ત જીવન એ દરેક મહિલાનું હક છે અને આ ઉપાયો તમને તે હાંસલ કરવામાં મદદ કરશે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગી હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.